ઇસ્કોન મંદિર ખાતે 15 દિવસ બાદ ભગવાનના કપાટ ખોલવામાં આવ્યા હતા. કપાટ ખોલ્યા બાદ મંગલા આરતી કરવામાં આવી હતી, ત્યારે મોટી સંખ્યામાં ભક્તોએ મંગલા આરતીનો લાવો લીધો હતો. આજે અષાઢ સુદ બીજના રોજ વડોદરા શહેરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાનાર છે, જેની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે ગોત્રી ઇસ્કોન મંદિર ખાતે છેલ્લા 15 દિવસથી ભગવાનના કપાટ ખુલ્યા હતા. આ દરમિયાન 4 વાગીને 30 મિનિટે સવારે મંગલા આરતી કરવામાં આવી હતી. આ મંગલા આરતીમાં ભગવાનના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ હરે કૃષ્ણના નામની ધૂન સાથે મંદિર પ્રાંગણ ગુંજી ઉઠ્યો હતો.
આજે અષાઢી બીજ, ભગવાન જગન્નાથજીની દેશભરમાં અનેક સ્થાન ઉપર રથયાત્રાનું ભવ્ય આયોજન થયું છે. ભગવાન શ્રી જગન્નાથજી આજે રથયાત્રાના માધ્યમથી સૌ ભાવિક ભક્તોને નગર માર્ગો ઉપર દર્શન આપવાના છે અને સૌ ભાવિક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવવાના છે. ઇસ્કોન મંદિર દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે આ રથયાત્રાનું આયોજન કર્યું છે. 44મી રથયાત્રા છે. આ રથયાત્રા 12મી જૂનની ઘટનાના કારણે થોડી સાદગીથી મનાવવાના છે, પણ ભાવિક ભક્તો ભગવાન જ્યારે આપણા દ્વારે આવતા હોય તો ભવ્યતાથી સ્વાગત કરવું જોઈએ અને ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી.